રાપરમાં રખડતા ઢોરોને કારણે અનેક નાગરિકોના મરણ થયા છે. હવે નગરપાલિકાએ ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરી. 250 જેટલા આખલા પકડવામાં આવ્યા. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં રખડતા આખલાઓના લીધે ચાર જેટલા લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયા હતા. ત્યારે લોકોની રજૂઆતના લીધે નગરપાલિકા દ્વારા રખડતા ઢોર અને આખલાઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં છેલ્લા એક પખવાડિયામાં રાત્રિ દરમિયાન પકડવાની કામગીરી નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે અને ચીફ ઓફિસર તરુણદાન ગઢવીના વડપણ હેઠળ નગરપાલિકાના સ્ટાફના ધર્મેન્દ્રસિંહ જાડેજા, કાનજીભાઈ ડોડિયા, વિષ્ણુ, પિન્ટુ, લલિત ટીમ દ્વારા રાપર શહેરના સલારી નાકા, ભૂતિયા કોઠા રોડ, માંડવી ચોક, માલી ચોક, અયોધ્યાપુરી, પ્રાગપર ચોકડી, એસટી બસ સ્ટેન્ડ રોડ સહિતના વિસ્તારમાંથી કામગીરી કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડેએ જણાવ્યું હતું કે રખડતા આખલાઓ કે જે 250 જેટલા છે, જેમને રાપર, ત્રંબો, સુવઈ, ફતેગઢ, પ્લાસવા, ગાગોદર, પદમપર સહિતની પાંજરાપોળ અને ગૌશાળામાં મોકલી આપવામાં આવ્યા છે. આ પકડીને ગૌશાળા અને પાંજરાપોળમાં મૂકવામાં આવેલ રખડતા ઢોરો અને આખલાઓ શહેરમાં પરત ના આવી જાય તે માટે સંચાલકોને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી છે. રખડતા આખલાઓ અને ઢોરોને પકડવાની કામગીરી તમામ આખલાઓ અને રખડતા ઢોરો ના પકડાય ત્યાં સુધી ચાલુ રહેશે એમ જણાવ્યું હતું. ઉપરાંત જાહેરમાં કચરો નાખતા વેપારીઓ અને ઘાસચારો નાખતા લોકોને કડક સૂચના આપી કાર્યવાહી કરવા માટે ચીમકી આપવામાં આવી હતી. દર્શક મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.